તો વાત પાટણની કરીએ તો અહીં 70% ઇમારતો ગેરકાયદે છે, જેમાં 5 માળની બિલ્ડીંગ મોટા વિવાદમાં છે, જેની મંજૂરી ગાંધીનગરથી લેવાઈ હતી. કોઈ પણ દુર્ઘટના બને એટલે તપાસ સહિતની કાર્યવાહી થાય. દરેક ઇમારતોની ચકાસણીઓ થાય પછી નિયમો ફાઇલમાં પડ્યા રહે છે. બીજી કોઈ દુર્ઘટના બને એટલે પાછી ફાઇલોને બહાર કાઢી તપાસના નાટકો શરૂ થાય છે. રાજકોટની દુર્ઘટના બાદ પણ ફરી એ જ કવાયત થઈ.
રાજકોટની એક દુઃખદ ઘટના ગેમ ઝોનમાં આગ લાગવાથી થઈ છે અને એના સંદર્ભે સરકારશ્રી તરફથી આવા જેટલા પણ ગેમ ઝોનો ચાલુ હોય તો એની તાત્કાલિક મુલાકાત લઈ અને એની ફાયર એનઓસી છે કે કેમ, બિલ્ડિંગ યુઝ પરમિશન છે કે કેમ, તેમજ એમને જો પરમિશન લીધેલી હોય તો એની શરતોનું પાલન થાય છે કે કેમ, એ અંગેની ચકાસણી કરવા અને જો આવા ગેરકાયદેસર બીયુ પરવાનગી અને ફાયર પરવાનગી વગરના હોય તો તાત્કાલિક બંધ કરવા ની કાર્યવાહી કરવા માટેનો સરકારશ્રીએ આદેશ કરેલો છે.
ગુજરાતની અંદર જે બિલ્ડિંગો બનતા હોય છે એ બિલ્ડિંગોની એનઓસી, બીયુપી કે જે પરવાનગી લેવાની હોય છે એમાં ક્યાંક ને ક્યાંક નિયમો સાથે બાંધછોડ કરવામાં આવતી હોય છે. ત્યારે આજે GSTVની ટીમ પાટણ શહેરમાં જે રિયાલિટી ચેક કરતા અહીંયા એક હોસ્પિટલ છે, હોસ્પિટલ બની રહી છે, એના જે કહેવાય કે સાહેબની સાથે વાત કરતા સાહેબે બિલકુલ ઇન્ટરવ્યૂ આપવાની ના પાડી અને કીધું કે મારે પૂછવું પડે. પરંતુ જે આ એક હોસ્પિટલ બની છે, હોસ્પિટલ 5 માળની છે, એની પરમિશન મળી છે કેમ એ ડૉક્ટર કહેવા તૈયાર નથી, મીડિયા સમક્ષ કશું બોલવા તૈયાર નથી. અને હાલ તેઓ પોતે એ કહી રહ્યા છે કે મારે જોવું પડશે. આમ જે હોસ્પિટલ બની છે એ હોસ્પિટલ એક જ દરવાજો છે, એક જ દરવાજાને કોઈ જો આવી મોટી 5 માળની હોસ્પિટલ કઈ ઘટના ઘટે તો એના માટે જવાબદાર તંત્ર હોય તો જવાબદારી કોની આવશે? નગરપાલિકાએ કેવી રીતના એને પરમિશન આપી છે, નગરપાલિકાને અથવા તો જે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કેવી રીતના પરમિશન આપવામાં આવી છે એ પણ એક તપાસનો વિષય છે. અલ્કેશ પંડ્યા, GSTV.